તેની નારાજગીની વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા 10-15 વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છે એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે. ભૂખ છે અમને સમાજના વિકાસની, ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની, ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેઇન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી આઈએએસ આઈપીએસ બને, એ માટેની ભૂખ એના માટેનો સંદેશ.
અલ્પેશભાઈ, સમાજમાં એક ઓબીસી વર્ગીકરણની એક મુહિમ ચાલી રહી છે, એ બાબતે શું કહેશો?
Okay, thank you.
આપને કહું કે આ સમાજને શૈક્ષણિક આગળ વધવાની જરૂર છે અને એને શૈક્ષણિક આગળ વધારી અને પછી જે કંઈ માગણી કરવાની થતી હોય તમામ અમે
Thank you so much.
પહોંચી ગયા, ખૂબ આગળ વધી ગયા, આખી દુનિયા સર કરી લીધી. હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે. ગુજરાત કઈ રીતે સર કરવું તો ધંધા, રોજગાર, શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે, સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે, ફેક્ટરીના માલિક બનવું પડે, એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે. આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે. આ તમામ આગેવાનો, ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનો અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી, એસસી, એસટીના ગરીબ સમાજોના પ્રતિનિધિઓ અને વિકસિત સમાજોના આગેવાનોને પણ આમંત્રણ આપવાના છે.
સર, મંત્રીમંડળના વિસ્તરણ બાદ લાંબા સમય બાદ ઠાકોર સમાજનું આટલું મોટું સંગઠન થઈ રહ્યું છે, તો શું આ ભાજપ પ્રત્યેની કોઈ નારાજગી છે?
નહીં, આપને કહું, નારાજગી એટલે ના હોય કે અમારા જ સંગઠનમાં જેણે કામ કર્યું વર્ષો, એવા અમારા જ સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ માનનીય સ્વરૂપજી ઠાકોર, જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ, એવા સ્વરૂપજી ઠાકોરની પસંદગી કરી છે, એટલે અમે એમનો આભાર માનીએ છીએ. ત્યારે હું આપને એટલું ચોક્કસ કહીશ, મુશ્કેલે જરૂર હૈ, મુશ્કેલે જરૂર હૈ, પર ઠહેરા નહીં હું મેં. મુશ્કેલે જરૂર હૈ, પર ઠહેરા નહીં હું મેં. મંજિલ સે જરા કહી દો, પહોંચા નહીં હું મેં. જ્યાં સુધી મંજિલે પહોંચાય નહીં ત્યાં સુધી રોકાવું, ત્યાં સુધી ઠહેરાવું એ મારો સ્વભાવ નથી. મારો સ્વભાવ છે લડવું, મારો સ્વભાવ છે સંઘર્ષ કરવો. આ સમાજ જ્યારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે, તમે અલગ અલગ ગોળ, અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો. આ સમાજમાં એક એક તાલુકામાં બબે ત્રણ મંડળ હોય, તમામ જગ્યાએ અલગ અલગ ગોળ હોય. જ્યારે એક જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય ત્યારે ગુજરાતને એક કરવું એક ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું, ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો. ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ, એક એક તાલુકો, એક એક જિલ્લો, ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે, વિનંતી કરી છે, હાથ જોડ્યા છે, એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો. અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય, એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે. એ સમાજમાં વ્યસનો હોય તો વ્યસનોને દૂર કરવા પડે. સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજોને તિલાંજલિ આપવી પડે. સમાજમાં શિક્ષણ ના હોય તો શિક્ષણની દોટ માંડવી પડે. સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે. અને માફ કરશો, આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેણું મળતું. આ સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય, એ મેળામાંથી બહાર નીકળવો તો એ મેણું ભાગવું હતું. અને એના માટે એ સૌરાષ્ટ્રથી શરૂ કરી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં 9000થી બચાવ ગામડાઓની અંદર આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની અમે સ્થાપના કરી. ત્યારે અનેક સવાલો અમારા ઉપર થતા, અનેક હસીઓ થતી. લોકો એવું કહ્યું કે જે સમાજમાં વ્યસનો વધારે, જ્યાં પીનારા પણ છે, જ્યાં વેચનારા પણ છે, એ સમાજમાં વ્યસન મુક્તિ કેવી રીતે લાવશો? ત્યારે અમે એવું કહ્યું કે ગમે એટલી મુશ્કેલી હોય, આ સમાજને આગળ લાવવો હોય તો પહેલા વ્યસનોમાંથી છોડાવવો જ પડે. અને આભાર માનવો પડે આ સમયે આપણે આપણા સદારામ બાપાનો, કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી, સમાજની એકતાની સાથે સમાજમાં વ્યસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ. આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે. લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો.